નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની વીસ મોટી ખબરો પર. ખેડૂત આંદોલનનો ચોથો દિવસ, અનેક જિલ્લાઓમાં બંધની અસર. રાજસ્થાનમાં પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો. આંદોલનમાં બે લોકોના મોત, બંને ટીયર ગેસના શેલથી ઘાયલ થયા હતા. દિલ્હીના અલીપુરમાં કેમિકલ વેરહાઉસમાં ભીષણ આગ લાગતા અગિયારના મોત, ચાર ઘાયલ. રાજસ્થાનમાં ભયંકર અકસ્માત, પાંચ ગુજરાતીના મોત. પૂરઝડપે દોડતી સ્કોર્પિયો ટ્રકમાં ઘૂસી માંડવીના ડોક્ટર દંપતી અને પુત્રી સહિત પાંચે ઘટના સ્થળે દમ તોડ્યો. સરકારે ક્રૂડ પેટ્રોલિયમ પર વધાર્યો વિન્ડફોલ ટેક્સ, ખિસ્સા પર વધશે બોજો. ગુજરાતમાં ત્રણ વર્ષે જોવા મળી દુર્લભ ટીટોડી. ચીન જાપાનમાં જોવા મળતી રાખોડી સિંહ ટીટોડી પાવાગઢના વડા તળાવમાં જોવા મળી. એરપોર્ટ પર વ્હીલચેર ન મળી એક પોઈન્ટ પાંચ કિલોમીટર ચાલવાથી વૃદ્ધાનું મોત. એસી વર્ષીય પેસેન્જર ન્યુયોર્કથી મુંબઈ પહોંચ્યા, ઇમિગ્રેશન કાઉન્ટર પર જ થયું મોત. મહેસાણાના વાળીનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મંદિરને ફૂલોનો શણગાર, ભાવિકો ઉમટ્યા, પોથી યાત્રા યોજાઈ. ગિરિબાપુની શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ. શિકારની શોધમાં સાવજની ભાગમ ભાગ. અમરેલીમાં આખલા પાછળ સિંહ ને સિંહની પાછળ કૂતરાએ દોટ મૂકી. ત્રણ આખલાઓને જોઈ શિકાર છોડી જંગલનો રાજા રવાના. અંતિમ સંસ્કારની ભટ્ટી નીચે જ અડ્ડો. અમદાવાદમાં ભાજપના હોદ્દેદાર અને સ્મશાનના કોન્ટ્રાક્ટરે સીએનજી ભટ્ટી નીચે અઢારસો બોટલ દારૂ સંતાડ્યો. પોલીસે સ્મશાનમાં રેડ પાડી. સુરતના ડિંડોલી વિસ્તારમાં નિર્માણાધીન બાંધકામ સાઇટ પર દુર્ઘટના. ચૌદમા માળે સેટિંગનું કામ કરતી વેળાએ બે શ્રમિકો નીચે પટકાતા ઘટના સ્થળે નીપજ્યું મોત. વડોદરામાં હરણી બોટ દુર્ઘટના કેસમાં વધુ ત્રણ આરોપીઓ ઝડપાયા. વત્સલ શાહ, નૂતનબેન શાહ, વૈશાલીબેન શાહની થઈ ધરપકડ. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ સૌરાષ્ટ્રને આપશે એકસો એક્યાસી કરોડના વિકાસ કાર્યની ભેટ. સૌની યોજના લિંક ચારનું થયું ખાતમુહૂર્ત. અમદાવાદમાં કૃષ્ણનગર બસ ડેપોમાંથી બસની ચોરી થવાની ઘટના પ્રકાશમાં આવી. પોલીસ તેમજ એસટી વિભાગમાં થઈ દોડાદોડી. પંજાબ હરિયાણાના ખેડૂત આંદોલનની અસર ગુજરાતમાં. વડોદરામાં રેલી સાથે ઔદ્યોગિક હડતાળ અને ગામડા બંધનું એલાન. સુરતમાં ખેડૂત આગેવાનોની કરાઈ અટકાયત. ત્રણ કિલોમીટર લાંબા ટ્રાફિક જામનો ડ્રોન નજારો. રાજકોટ મોરબી રોડ પર વાહનોની લાંબી લાઈન લાગી. અમદાવાદ અને મોરબી જતા લોકો બે ત્રણ કલાક ફસાયા. વાહન વ્યવહાર અને અવરજવર બંધ રહેશે. વડોદરામાં ભાયલી સેવાસી વિસ્તારમાં વરસાદી ચેનલની કામગીરીને લઈ અઢારમીથી રસ્તો બંધ રહેશે. એક હાથમાં કપાયેલું માથું, બીજામાં તીક્ષ્ણ હથિયાર. લખનૌને અડીને આવેલા બારાબંકીમાં પતિએ પત્નીની નિર્મમ હત્યા કરી. કપાયેલું માથું લઈને પોલીસ સ્ટેશન પહોંચે તે પહેલા જ ઝડપાઈ ગયો. તેર હજાર ફૂટની ઊંચાઈએ યોદ્ધાનું પોસ્ટર લોન્ચ. સિદ્ધાર્થ મલ્હોત્રા, દિશા પટની અને રાશિ ખન્ના સ્ટારર ફિલ્મનું ટીઝર ઓગણીસ ફેબ્રુઆરીએ થશે રિલીઝ. પચાસની ઉંમરે જવાનીનો ગ્લેમર. મલાઈકા અરોરાએ ચમકદાર આઉટફિટમાં કરાવ્યું બોલ્ડ ફોટોશૂટ, તસવીર થઈ viral. બાબા નિરાલા બની ફરી ધૂમ મચાવશે બોબી દેઓલ. આશ્રમ ચારને લઈને મોટું અપડેટ, ડિસેમ્બરમાં થશે રિલીઝ. તો આ હતી દેશની વીસ મોટી ખબર. જોતા રહો headlinenews. નમસ્કાર.